હાય ગાઈસ, જોઈ લો અમારું ધોરા માટે કેવો ઘાસ ઊભો છે, જોઈ લો મિત્રો. અને ગાયો ચરી રહી છે, જોઈ લો. મિત્રો સાથે આપણે ઢોરે આવ્યા હતા ઢોરોને ચારવા માટે અને શેરા બુરવા, મોજા બુરવા માટે. જોઈ લો, નાનકડો વ્લોગમાં આપણો સારો લાગે તો કોમેન્ટ કરી દેજો મિત્રો. જોઈ લો, તમને ચાલુ રાખજો મારો વ્લોગ, તમને બધું બતાવીશું અમારો ખેતરનો નજારો કેવો છે કેવો નથી. જોઈ લો મિત્રો, પાછળ પાછળ કિશનભાઈ અને વિક્રમભાઈ આવી રહ્યા છે. જોઈ લો, આપણા હાથમાં લાકડી મસ્ત મજાની બનાવી નાખી છે ઢોરા ચારવા માટે. આપણા ઢોર ચડી રહ્યા છે, જોઈ લો મિત્રો, કેવા ઢોર લાગે છે મસ્ત મજાના, જોઈ લેજો. આપણો ખેતર તમને કેવો લાગે છે, ખેતરનો નજારો જોતા રહેજો. અને આપણે પણ આ કકોડા વેણી નાખ્યા છે, જોઈ લો મિત્રો. કકોડા તો મળ્યા નથી, શાકભાજી થાય એમ નથી, પણ આની કઢી કરશું, કઢી કરીને આપણે ખાશું. જય માતાજી મિત્રો. વરસાદ તમારી બાજુ કેવો છે એ કોમેન્ટ પણ કરતા રહેજો મિત્રો. જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો. કેવો છે સરસ મજાનો નજારો હોય તો કોમેન્ટ કરજો મિત્રો, કેવો નજારો છે મસ્ત સૌંદર્ય. અને સવાર સવારમાં આપણે સારામાં સારું મસ્ત એમ દિવસ જાય એવું કામ કરી રહ્યા છીએ. આજે આપણા કામનો એક પહેલો દિવસ છે અને આપણે એટલા દિવસ તો ધાનેરા કામ કરીએ છીએ, પણ આજ રજા છે રવિવારના, એટલે ફ્રી બેઠા એટલે વ્લોગ બનાવી નાખ્યો છે મિત્રો. સારો લાગે તો કોમેન્ટ પણ કરતા રહેજો મિત્રો. નાનકડો વ્લોગ છે, શિવમ જડિયાલી યુટ્યુબ આઈડી છે મિત્રો. જય માતાજી મિત્રો.